નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. પરમ દિવસથી એક ચર્ચાએ જોર પકડ્યું છે અને એ ચર્ચા છે કે કોંગ્રેસના ઘણા સિનિયર નેતાઓ કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. પરિસ્થિતિ એવી ઊભી થઈ કે arjun modhwadia જેવા નેતાનું નામ આવ્યું કે arjun modhwadia Congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, કમલમ સુધી પહોંચી ગયા લોકો. અને પછી કોંગ્રેસના જ પ્રવક્તા દ્વારા મનીષ દોશી દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ માત્ર એક અફવા છે, કોંગ્રેસને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પણ કેમ ચૂંટણી આવે કે કંઈ થાય ત્યારે આ પ્રકારના વિવાદો સર્જાતા હોય છે કોંગ્રેસની અંદર? તે વિષય પર વાતચીત કરવા માટે આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે senior journalist Jagdish Mehta sir. Sir, કેમ નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેમ આ પ્રકારની ચર્ચાઓ થતી હોય છે કોંગ્રેસ માટે જ ખાસ?
આપણે ત્યાં એમ કહેવાય છે કે કુંવારી દીકરીના માગા હોય, વવારુના તો હોય નહીં. જે લોકો ક્યાંક પણ જવા તૈયાર હોય એની વાતો ઉડે. કેમ ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ માણસ કોંગ્રેસમાં જવા માંગે છે એવી વાત નથી ઉઠતી? એ પણ એટલું જ સનાતન સત્ય છે ને, બંને પક્ષે હોઈ શકે ને રાજકારણમાં. તો ક્યારે એવું સાંભળ્યું છે કે અમિત શાહ ભારતીય કોંગ્રેસ જોઈન કરે છે? નથી સાંભળ્યું. ક્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ હચું ડચું છે, વિજયભાઈ રૂપાણી ચાલો કે એને રાતોરાત ઉતારી મૂક્યા, તો પણ ક્યાંય એવું સાંભળ્યું છે કે વિજયભાઈ રૂપાણીનું હવે ક્યાંક સેટિંગ ચાલે છે શક્તિસિંહ હારે મિટિંગ કરી? ક્યાંય નથી થયું. કારણ કે અત્યારે જે સિચ્યુએશન છે એ શું છે બેન, એન્ટાયર ઇન્ડિયામાં કહું છું, હા ભારત ગુજરાતમાં તો છે જ છે જ, પણ કોંગ્રેસમાં એક હતોત્સાહ થાય એવું વાતાવરણ છે, નિરાશામય વાતાવરણ છે, આશાની કોઈ તમને લકીર જોવા નથી મળતી. એઝ એ પોલિટિકલી વાત કરીએ તો શું કામ? એક તો નેતૃત્વનો, ભલે બધા મોઢે નથી કહેતા પણ નેતૃત્વનો અભાવ છે, આખી જગત જાણે છે, અને ન સ્વીકારે તો પણ એ એને કર્યા ભોગવે એના જેવું છે. અંદરખાને તમામ નેતાઓ, કોંગ્રેસના વાત કરું છું, એ પણ સ્વીકારે છે કે આપણું જે શીર્ષ નેતૃત્વ જેવું હોવું જોઈએ એવું નથી જ નથી, જેવું કે ભાજપમાં છે. એટલે નંબર 1. નંબર 2, માર્કેટિંગ સ્ટ્રેટેજી નથી. નંબર 3, સંગઠન, જે સૌથી મહત્વનું પરિબળ છે સંગઠન, એ ઉપરથી માંડીને નીચે સુધી સંગઠનમાં પણ કઈ પ્રોબ્લેમ છે, જે સમૂહસૂત્ર છે નહીં. અને ચોથું કે આશાનું એવું કોઈ કિરણ નથી કે વિપક્ષને લાયક પણ બનીએ. તમે કલ્પના કરો, હજી ભારતીય જનતા પાર્ટી છોડો, કોંગ્રેસના નેતાઓ પણ એમ કે છે કે અમે જો 17 આવી ગયા છીએ, 7 આવી ગયા છીએ, તો અમે હવે સારામાં સારો વિપક્ષ બનવાની પાર્ટી. એ બોલે છે એમાં વિપક્ષ કે છે કે અમે સારા વિપક્ષની જરૂર છે લોકતંત્રમાં, વિપક્ષ કે છે, શાસકની તો કહેતા જ નથી. એનો અર્થ એમ છે કે એ પક્ષના લીડરોને પણ એટલી તો ખબર જ છે કે આપણે વધી વધીને વિપક્ષ થઈ શકીએ એમ છીએ, શાસકની તો વાત જ જવા દો. તો એ જે માહોલ છે એ અમસ્તો નથી ક્રિએટ થયો. ક્યાંક ધુવાડા નીકળે તો નક્કી કંઈક સળગતું હોય, એમનેમ કઈ હોય નહીં. એટલે ચર્ચા એટલા માટે અર્જુનભાઈની પણ થઈ, અમરીશ ડેરની પણ થાય છે, બીજા અનેકો જે લાઈનમાં પાઇપમાં અનેક વખત એની વાત આવી ગઈ છે, કોંગ્રેસના કેટલાક ધારાસભ્યોને, આમ આદમીના કેટલાક ધારાસભ્યોની, આ બધાની વાત વારંવાર આવે છે. એના કરતા એક સૌથી મોટો બીજો પોઈન્ટ પણ જે સમજવા જેવો અથવા તો આપણે સ્વીકારવા જેવો છે એ શું છે ખબર છે? કે જેટલા જોરથી કોંગ્રેસના નેતાઓ ભાજપ જોડાઈ રહ્યા છે એ વાત આવે છે, એટલા જોરથી કોઈ દી એને ખંડન નથી કર્યું. અર્જુનભાઈ મોઢવાડિયા કયો કે અમરીશ ડેર કયો, બધાએ હસી હસીને ના પાડી, પણ છાતી ઠોકીને ના નથી પાડી. એટલે હંમેશા આપણને શંકા જાય, તુમ ઇતના ક્યું મુસ્કુરા રહે હો, ક્યા તક હે જો છુપા રહે હો, ક્યા ગમ નહીં, ક્યા તક હે જો છુપા રહે હો. તો તમારી સામે વારંવાર એકને એક વાત થયા કરે કે ભાઈ અમરીશભાઈ ડેર આજે આવશે, કાલે આવશે, અર્જુનભાઈ મોઢવાડિયા આજે જોઈન કરશે, કાલે જોઈન કરશે ઇત્યાદિ. તો એ એટલા માટે કે સામે પક્ષે જે તાકાતથી વિરોધ થવો જોઈએ અથવા તો એનો નનૈયો કે રદિયો ભણવો જોઈએ, રદિયો હજી સુધી નથી આવ્યો, હસી મજાકના મૂડમાં જ આવ્યો છે. અર્થાત એ છે કે આ બધા જ લોકો હવે એની રાજકારણી, અમરીશભાઈ તો ખેર યુવાન છે, પણ arjun modhvadiya હવે એ એની પોલિટિકલી કેરિયરના અંતિમ પડાવે છે. ભગવાન એને દીર્ઘાયુ આપે, પણ પોલિટિકલી કહું છું તો એ અંતિમ પડાવે છે, કારણ કે હવે પછી તો સ્વાભાવિક જ છે, એને પણ એમ થવું જોઈએ કે નવી લીડર આવે તો સારું. તો છેલ્લે છેલ્લે શું કરવું? અત્યાર સુધી 25 વર્ષથી તો ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે. કોંગ્રેસમાં ભાઈ અર્જુન મોઢવાડિયાને વિપક્ષના નેતા હતા ત્યાં સુધી ઠીક છે, હવે એ પણ છે નહીં, કેવળ ધારાસભ્ય રહ્યા છે. અને સામે પવને તરીને પણ, એટલે કે આવું મોદી યુગમાં પણ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવવું એનો બહુ મોટો પ્લસ પોઈન્ટ છે. અને એટલે જ ભારતીય જનતા પાર્ટી હવે એવો એક દાણો દાબ્યો હોય બુદ્ધિપૂર્વક. અમને જે સોર્સે વાત કરી છે તે એવું છે કે કોંગ્રેસના જ, એટલે કે અર્જુનભાઈ મોઢવાડિયાના જ એક જમાનાના કટ્ટર સાથી હતા એવા એક ભાઈ છે, જે સોશિયલ મીડિયાથી માંડીને અમુક રીતે જગ જાહેર અર્જુન મોઢવાડિયાની તમને કહું એની સામે આક્ષેપ કરવામાં કઈ બાકી નથી રાખ્યું. એ ભયંકર હદે મેન્ટલી એ આક્ષેપો એવા છે કે તમારા અને મારા વિશે થાય તો આપણે ક્યાંક એક્શન લેવા પ્રેરાઈએ, એટલી હદના નિમ્ન સ્તરથી માંડીને ઉચ્ચ સ્તર સુધીના તમામ આક્ષેપો હમણાં એ જોરશોરથી કરી રહ્યા છે. આમ તો વર્ષોથી કરે છે, પણ હમણાં થોડુંક એનું જોર વધુ પણ છે. તો એ વાત એવી છે કે હવે એને કંટ્રોલ કેમ કરવા? જો અર્જુન મોઢવાડિયાના હાથની વાત તો રહી નથી, એટલે નક્કી આમાં હવે ઉપર લેવલે ક્યાંકથી પ્રેશર આવે તો જ સંભવ છે. અને ઉપર લેવલે પ્રેશર એટલે ઓબ્વિયસલી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એટલે એ સરકાર દ્વારા જ કંઈક પ્રેશર આવે તો એ ટકી શકે એમ છે, અન્યથા એની એટલી બધી વાહિયાત વાતો, કારણ કે વાતો સાચી છે ખોટી મહત્વ નથી, પણ તમે જયારે રિએક્ટ ન કરો ત્યારે શંકા ઓર ઝેરી બની જાય કે ભાઈ તમે એનો વિરોધ શું કામ નથી કરતા? એક માણસ તમને, અને એ એવો માણસ છે કે જે તમારી સાથે વર્ષો સુધી રહ્યો છે. એટલે આ બધા સમીકરણો ભેગા થયા છે. એમાં એનું ટ્વીટ આવ્યું રામ મંદિર બાબતે. એટલે સ્વાભાવિક છે રાજકારણમાં હંમેશા એક વસ્તુ યાદ રાખવી બેન, આપણે જાણીએ છીએ કે અમથે અમથા નહીં તો આમ ન આવે લાશ દરિયા પરથી તરીને નક્કી એણે કિનારે ઉભેલા દીઠા છે તમને. કાંઈક હોય તો જ હોય છે. એટલે ચર્ચા છે તારે કોર જરા ધ્યાન રાખજો, ઘુવડ બન્યા છે મોર જરા ધ્યાન રાખજો. કાંઈક તો લોચો હોય, અન્યથા એ આટલી બધી વાત અત્યારે તમને રામ મંદિરની વાત કરે છે એ જ કોંગ્રેસ, જે કોંગ્રેસ અત્યારે શંકરાચાર્ય, જે રામને કાલ્પનિક બતાવનારા કોંગ્રેસીઓ, હાડોહાડ કોંગ્રેસીઓ અત્યારે શંકરાચાર્યને આડે લઈને એમ કે છે કે આ અધૂરું ઉદઘાટન છે, ત્યાં ન જવું જોઈએ. હવે રામને જ તમે કાલ્પનિક માનતા તો રામ કરતા શંકરાચાર્ય મોટા નથી, શંકરાચાર્ય બેશક હિન્દુ ધર્મના મોટા છે પણ રામ કરતા તો નહીં જ. હવે રામને તમે કાલ્પનિક માન્યા હતા કોર્ટ સુધી, અને હવે તમે શંકરાચાર્યને કહી રહ્યા છો. એ વાત કોઈના ગળે, એટલે કે ઓડિયન્સ જેને કહી શકાય, મતદારો જેને કહી શકાય, લોકો જેને કહી શકાય, રામ ભક્ત જેને કહી શકાય, અથવા તો ગુજરાતના જે નાગરિકો છે એ કહી શકાય, આમાં કોઈને એ વાત ગળે ઉતરતી નથી. એટલે બહુ સારો મોકો હતો અને મોકે ચોખ્ખો મારે એનું નામ જ રાજકારણી. એટલે અર્જુનભાઈ મોઢવાડિયા અને અમરીશ ડેર, તમે જુઓ જેના નામ સંભળાય છે એ બધા જ, નહીતર તો કોંગ્રેસની અહીંયા તો 7 ધારાસભ્યો છોડો, બીજા બધા કોંગ્રેસના લોકો તો છે જ. કેમ લલિતભાઈ વસોયાએ કે લલિતભાઈ એને કોઈ આ ન કર્યું ટ્વીટ? રામ ભક્ત તો એ છે, હિન્દુ છે, લલિત વસોયાએ ન કર્યું. તો એ વાત એમ સૂચવે છે કે કેટલાક એવા લોકો જેનું લગભગ ગોઠવવામાં છે અથવા તો વાત થાય છે એમાં રાજી હોય તો એવા બંને છેડા, અમરીશભાઈ ડેર અને arjun modhvadiya, આ બંનેએ આવું ટ્વીટ કર્યું કે કોંગ્રેસનું આ વલણ અથવા તો આ નિર્ણય ઉત્તમ નથી, યોગ્ય નથી, બલકે રામ મંદિરમાં જવું જોઈએ, રામ આરાધ્ય દેવતા છે, આમ ને તેમ. એટલે એને કારણે આ વાત વધુ પડતી બજારમાં પ્રસરી ગઈ છે. અને લોકો તો એવું કહે છે, અમારા તો પોરબંદરના સૂત્રો પણ એમ કહે છે કે કમૂરતા ઉતર્યા પછી કંઈક રૂડા સમાચાર મળશે. હવે જે થાય તે.
પણ કોંગ્રેસ આને લઈને સતત એવું કહી રહી છે કે આ માત્ર અફવા છે. તમે કહી રહ્યા છો કે કમૂરતા ઉતરશે પછી કંઈક સમાચાર આવશે, પોરબંદરમાં એવી ચર્ચા છે, પણ કોંગ્રેસ તો આને અફવા ગણાવી રહી છે અને arjun modhvadiya પોતે એવું કહી રહ્યા છે કે આવું કંઈ છે નહીં. ગઈકાલે કોંગ્રેસના નેતાના ઘરે અમદાવાદમાં પતંગ ઉડાડવા માટે પણ ગયા હતા અને ત્યાં બધા જ કોંગ્રેસીઓ સાથે તેમને ફોટા પણ પડાવ્યા છે.
કોંગ્રેસના નેતા તો મિલિંદ દેવડા માટે પણ આમ જ ગઈકાલ સુધી કહેતા હતા કે આવું કઈ નહીં થાય. આજે આપણે જાણીએ છીએ મિલિંદ દેવડા ક્યાં ને શું છે. શિવસેનામાં ભળી ગયા, શિંદે ગ્રુપમાં એ ભળી ગયા અને મંડ્યા જયકારા કરવા. રાજકારણમાં નાનું ગુજરાતી હા હોય છે. તમે વિચાર કરો, એણે જે ના પાડી છે એ પણ કેવી છે કે આમ મૃદુ મૃદુ ના છે, જેમ સટીક ના હોવી જોઈએ એવી નહીં. અને એના માટે કહું છું આપને, અર્જુનભાઈ અત્યારે ભલે ના પાડે, કારણ કે સ્થિતિ પણ એવી છે કે કંઈક પોઝિશન બી ગોઠવાવી તો જોઈએ, શું કરી શકાય એવી. અમારા આપણા સૂત્રો એમ કે છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસમાંથી, એટલે કે પોરબંદરમાંથી, porbandar અમસ્તું ભારતીય જનતા પાર્ટી માટે એક આમ ડિફિકલ્ટ વાતાવરણ તો રહ્યું જ છે. ભૂતકાળમાં રાજકોટમાંથી હરિભાઈ પટેલને લડાવવામાં આવ્યા હતા, અત્યારે ગોંડલમાંથી તમે જાણો છો આપણે ધારાસભ્ય છે એને લડાવવામાં આવ્યા છે. તો કોંગ્રેસને, અરે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસમાંથી એવો નેતા હાલ તુરંત નથી મળતો જે સ્થાનિક પોરબંદરનો હોય અને એની ઉપર વિશ્વાસ મૂકીને જીતાડી શકાય. એને આયાતી લાવવા પડે. ગોંડલથી પણ લઈ આવ્યા છે, જેમ ભૂતકાળમાં હરિભાઈ પટેલે લઈ આવ્યા છે. તો એવી અખતરાઓ કરવા પડે છે. અને આમ જુઓ તો સ્થાનિક પોરબંદરનો નથી મળતો, એટલે એક વેકેન્સી બુદ્ધિપૂર્વકની તો છે લોકસભાને લાગે વળગે ત્યાં સુધી. અને બીજું એનાથી પણ મોટી વાત એ છે કે હવે કોંગ્રેસમાં અત્યારે એ લોકો ભલે ગમે તે કે શક્તિસિંહ ગોહિલ આવ્યા પછી મેં વારંવાર કીધું છે કે એવી કોંગ્રેસમાં એવી તક હતી કે જો શક્તિસિંહ ગોહિલને સારામાં સારું ફ્રી હેન્ડ આપ્યો હોત તો એ કોંગ્રેસનો જીર્ણોદ્ધાર કરી શક્યા હોત. પરંતુ અત્યારે જે કન્ડિશન છે જોતા એમ લાગે છે કે એને જોઈએ એવો ફ્રી હેન્ડ આપવામાં નથી આવ્યો, કારણ કે એને જે 52 પાનાના ગંજી પત્તા ચીપા હમણાં જે ધારાસભ્ય કક્ષાના લોકોને જિલ્લાના પ્રમુખ બનાવ્યા એ સૂચવે છે કે એ તો જૂની બોટલમાં નવો દારૂ હતો, નવી બોટલમાં જૂનો દારૂ, એના જેવી વાતો છે. કઈ વાત નવીન ફેરફાર નથી કરી શક્યા. જે ચહેરાની જનતાને અપેક્ષા છે કોંગ્રેસમાં કઈ કોઈ બધા જ કોઈ ચહેરા આઉટ ઓફ ઓલા થઈ ગયા છે એવું નથી. સારામાં સારા કેન્ડિડેટ છે જ, ભણેલા ગણેલા, વિચક્ષણ, બુદ્ધિશાળી, લોકપ્રિય, લોકોમાં કાર્યરત, પણ એ બધા દબાયેલા છે. એને ક્યાંય કોઈ એટલું નથી મળતું પ્લેટફોર્મ જે મળવું જોઈએ ત્યાં, તો એવા લોકો નથી. હવે હું તમને દાખલા તરીકે એક બે એક્ઝામ્પલ આપું. હું એમ નથી કહેતો કે આ લોકો, પણ આના જેવા વાત કહું છું. મનીષ દોશી, પેલા તો જયરાજસિંહ પરમાર તો કોંગ્રેસમાં હતા, હવે એ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. આવડો મોટો ચહેરો હોય જે તમને ફાઇન કરે, તમને હાહાકાર મચાવે પ્રત્યેક ઓલામાં, તો તમે જુઓ એને ટિકિટ માટે થઈને પણ છેક સુધી મેળ ન પડ્યો તો ન જ પડ્યો મિલિંદ દેવડાની જેમ. અંતે એ ભારતીય જનતા પાર્ટી સદી થઈ પડ્યા. મનીષ દોશી પ્રવક્તા છે. જી બોલો બોલો બેન. હા,
પણ સર, એક વાસ્તવિકતા બી એ છે ને કે જે ભાજપના, જે કોંગ્રેસના નેતાઓ અહીંયા ખૂબ બોલતા હોય, અહીંયા પોતાના નેતા હોવાનું અભિમાન ધરાવતા હોય, એ જ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈને મિયાની મીંદડી બની જાય છે.
થાય છે બેન, દીકરી એના ઘરે ઉછળકૂદ કરે, સાસરે જાય ને ત્યારે મર્યાદામાં શોભે.
હા, ભારતીય જનતા પાર્ટી જે છે એનું સાસરું છે, એનું એ પિયરિયું નથી જે લોકો ત્યાં ગયા છે. એટલે ત્યાં શું છે, એ એક કેડર બેઝ પાર્ટી તો છે જ, એના એક બુદ્ધિપૂર્વકના આંતરિક, જેને લોકશાહી કે લોકશાહી બોકશાહી કાંઈ નહીં, ઠીક છે, આ બધી કહેવાની વાતો છે. આંતરિક ભયંકર નિયમાશાહી છે, નિયમાશાહી. અને નિયમાશાહી એવી છે કે હાર્દિક પટેલ પર તું કે ચા કરી ન શકે, અલ્પેશભાઈ ઠાકોર પર તું કે ચા ન કરી શકે. ઇવન તો જયરાજસિંહ પરમાર, જેના હાક ડાક વાગતી હતી કોંગ્રેસમાં હતા ત્યારે પ્રવક્તા તરીકે, હું તમને કહું, આપણે સંબિત પાત્રા ભારતીય જનતા પાર્ટીમાં કયો અથવા તો ડોક્ટર હેમાંગ રાવલ ભારતીય કોંગ્રેસમાં કયો, એવા જ એનું કોંગ્રેસમાં જયરાજસિંહ હતા જે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. તમે જુઓ, નથી એને સેકન્ડ પ્રવક્તા બનાવ્યા છે પણ એટલા બધા હાઈલાઇટ નથી થતા. પરંતુ ત્યાં એક નિયમાશાહી છે, મેં પાછો શબ્દ વાપરું છું, નિયમાશાહી, સ્વચ્છંદતાશાહી નહીં. કોંગ્રેસમાં શું થાય છે કે અત્યારે શક્તિસિંહ ગોહિલ છે, પ્રમુખ છે, પણ નિયમાશાહી નથી. એનું કારણ તમને બીજું કહું, જે કઈ જાહેરાત પક્ષ લેવલની કરે અમિત ચાવડા કરે, એ કેવું કહેવાય? ભાઈ, અમિત ચાવડા જે છે એને કઈક કેવું હોય તો શક્તિસિંહ ગોહિલને થઈને કહેવડાવવું જોઈએ. એને બદલે અમિત ચાવડા પોતાની રીતે જાહેરાત કરે છે. અને કોઈ પાછી પોલિસી લેવલની, જેમ મેં જાતિગત રાજકારણની વાત કરી હતી, જાતિગત વસ્તી ગણતરીની વાત પણ એને જ કરી હતી, અમિત ચાવડાએ જ કરી હતી, પાછી અલગ પ્રેસ કોન્ફરન્સ કરીને કરે. તો હું એમ કહું કે એ નિયમાશાહી નહીં હોવાને કારણે અહીંયા બધા બેફામ બોલતા હતા કરતા હતા. ત્યાં શું છે કે સાસરિયું છે, મર્યાદામાં રહીને તમે તમારી જગ્યા બનાવવાની છે. તમે ચોક્કસ જ પરિવારના સભ્ય છો, પણ વહુવારુની જેમ તમારે તમારું સ્થાન બતાવવાનું, બનાવવાનું અને પછી સ્થાયી રીતે જીવવાનું, પણ એ નિયમ અનુસાર આ બીજા ઘરના. તો કોંગ્રેસમાં તમે કેમ મિયાની મીંદડી, મિયાની મીંદડીથી ભારેલો અગ્નિ નથી, એ બુદ્ધિપૂર્વકનું વાવેતર છે. એ મીંદડીઓ ક્યારેક શેર થઈને ગર્જ છે. આના ભાથામાં અનેકો તીર છે ભારતીય જનતા પાર્ટીમાં, અને એ એવડો મોટો પક્ષ બની ગયો છે એટલે હવે કાલ સવારે ઉઠીને arjun modhvadiya આવે તો જરૂરી નથી કે લોકસભાની ટિકિટ પોરબંદરને આપી જ દે. અમરીશ ડેર આવે તો જરૂરી નથી કે રાજુલાની ટિકિટ આપી જ દે લોકસભાની, એવું જરૂર નથી. બીજા અનેકો આયામ છે એમ કહીને એને સાચવી લેવામાં આવે, કારણ પક્ષ એવડો મોટો થઈ ગયો છે ઓલરેડી. એટલે પરંતુ તો આપણને લાગે તો આ લોકો શું કામ જાય? પણ એટલા માટે જાય કે તમે જ્યાં ફળદ્રુપ જમીન હોય ત્યાં વાવેતર કરો તો કાંઈક ઉગે, રણમાં વાવીને કરો. હું કોંગ્રેસમાં અત્યારે કરવાનું શું મને કહો, જ્યાં જે જોવું જોઈએ, આપણે એક ન્યુટ્રલ પત્રકાર તરીકે જોઈએ કે જે તાજગી, જે અને જે ક્રિએટિવિટી જોવા મળવી જોઈએ, જે અત્યારે Bharatiya Janata Party by hook and crook કરે છે, જોકે એના દસે આંગળા ઘીમા છે એટલે, પરંતુ એ કરી તો રહ્યા જ છે. હું દાખલો નાનો આપું, રામ મંદિરનું અત્યારે દર્શનાર્થીની વાત છે. કોઈ માણસ આને શું કામ હાઈકમાન્ડને ન કહે કોંગ્રેસમાંથી કે ભાઈ એક એવું એનાઉન્સમેન્ટ કરાવડાવો કે પહેલી વાત તો સરકારે તમને નિમંત્રણ આપ્યું, ધન્યવાદ, તમારો આભાર, પરંતુ સોનિયા ગાંધી કે ખડગે કે બીજા કોઈ પણ શીર્ષ નેતાઓ તમારા આમંત્રણને માન આપીને પણ અત્યારે ધારો કે ત્યાં આવીએ અમે લોકો, તો બે પ્રકારની મુસીબત સંભાવના છે. એક મુસીબત કે કાળાવાળા કોઈ એમ કે ભાઈ સાહેબ તમે તો આના અસ્તિત્વને માનતા નતા, હવે કેમ આવ્યા ફરજિયાત, એ અમારે થોડીક નાલેશી થાય રાજકીય રીતે. બીજું કાયદાનો વ્યવસ્થા કસરત તો પણ આવા સારા પ્રસંગમાં કોઈ પણ વસ્તુ થાય તો સારી નહીં. એવી શાલીનતા બતાવીને જો કોંગ્રેસે એમ કીધું હોત કે ભાઈ અમે તમારું આમંત્રણ મળ્યું, ધન્યવાદ તમને, અમે અનુકૂળતાએ આવીશું એટલું જ નહીં, અમે એનાઉન્સમેન્ટ કરીએ છીએ કે જે કોંગ્રેસમાં જેને ભગવાનની દયા હોય, 5 રૂપિયા જેની પાસે હોય, એવા લોકોને જાહેર એલાન કરીએ છીએ કે જે લોકો જરૂરિયાતમંદ છે, રામ ભક્ત છે અને આવી શકે એમ ન હોય આર્થિક રીતે, અને તમે જો એને કોઈ હિસાબે 5, 11, 21 દત્તક લઈને, યાત્રિકો દત્તક લઈને પણ જશો તો અમારી તમને એનાઉન્સમેન્ટ છે કે સારી વાત છે એવું તમે કરજો. આવું જો કર્યું હોત તો ભારતીય જનતા પાર્ટીના સઢમાંથી હવા નીકળી ગઈ હોત.
પણ સાથે સાથે સર, સાથે સાથે કોંગ્રેસ ભારત જોડો યાત્રા પણ કરી રહી છે ને કોંગ્રેસને ક્યાંક ઉમ્મીદ છે કે ભારત જોડો યાત્રામાં કોંગ્રેસને કંઈક સારું થશે એની અંદર, કારણ કે જે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની ભારત જોડો યાત્રા કરી એમાં ઘણું એક પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો હતો કોંગ્રેસને.
પરંતુ
તો ત્યાંથી મણિપુરથી મુંબઈ સુધીની યાત્રા હવે રાહુલ ગાંધીએ શરૂ કરી છે.
બેન, બધું જ મેનિપ્યુલેટેડ છે, બધું ગોઠવેલું તંત્ર છે, ગોઠવટ.com. સારો રિસ્પોન્સ એટલે તમે ક્યાંય બતાવો, કોમન મેન મળવા જોઈએ. મણિપુર એ સેન્સિટિવ રાજ્ય છે, આપણે જાણીએ છીએ. ત્યાં જે અત્યારે ચાલી રહ્યું છે નક્સલીવાદ જેવું આંતરરાજ્ય, મ્યાનમારમાંથી આવેલા આતંકવાદીઓ જેને કહી શકાય, એ અત્યારે હાહાકાર મચાવી રહ્યા છે. અને તમામ લોકોને એક વાત એ હકીકત છે, બધા માને છે કે અહીંયા કેમ નરેન્દ્ર મોદી નથી આવ્યા વડાપ્રધાન હોવા છતાં, શું મણિપુર એમ કે ભારતનું રાજ્ય નથી વગેરે. એ એક એની પાસે સોફ્ટ એક મુદ્દો છે, એટલે એણે મણિપુરથી શરૂ કરી યાત્રા. નો ડાઉટ ત્યાં એટલું હિન્દુત્વ પ્રસરેલું નથી જેટલું આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ ના જેવું. ત્યાં ક્રિશ્ચનનો જોર વધુ છે, ક્રિશ્ચન એ લોકોનું જોર વધુ છે. એટલે એવા તો અનેકો રાજ્ય છે, કેરળ સહિતના 6-7 જે સેવન સિસ્ટર્સ કહેવાય છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ બેઝ નથી. એ લોકોએ માન માન નામ, જેમ આપણે અહીંયા સીપીઆઈએમ નું નામ માન માન સાંભળેલું છે, કે સીપીઆઈએમ ના નામે અહીં ઓળઘોળ થઈ જાય એવી કોઈ પ્રજા નથી, એવી જ આપણે મણિપુરથી માંડીને અનેક રાજ્યોમાં છે. એટલે આ લોકોએ તેની દુખતી ન દબાવ્યું કે ભાઈ મણિપુરથી શરૂ કરીએ એટલે ત્યાં તમને એમ લાગે રિસ્પોન્સ ઓબ્વિયસલી ત્યાંના જે લોકો છે એન્ટી હિન્દુ જેવા છે નહીં, એન્ટી હિન્દુસ્તાન જેવા લોકો છે. એ પણ ધજાકા પતાકા લઈને નીકળે અને બાકી બધાને ગોઠવામાં બોલાવવામાં આવ્યા હોય, એ તો ભારતીય જનતા પાર્ટી પણ કરે છે, એમાં કઈ કોંગ્રેસ જ કરે છે એવું નહીં. પરંતુ જે જનસમૂહ હું ને તમે માનીએ છીએ, જેમ કે આ રામ રથયાત્રા અત્યારે નીકળી રહી છે, ગામે ગામ રથ નીકળ્યો છે અને એનો કુંભ આવે છે અને કુંભને ઉવારણા લે છે બધા બૈરાઓ, આપણે જાણીએ છીએ બહેનો, બરાબર? મને બતાવો એમાં ભાજપના કેટલા લોકો જ વધુ છે, આયોજક ભાજપ છે.
ભાજપ આયોજક ચોક્કસ છે, વિશ્વ હિન્દુ પરિષદ કયો, બજરંગ દળ કયો કે જે કયો, બધી ભગીની સંસ્થા છે, ઓવરઓલ છગડીયો કાઉન્સ કરીને કયો તો ભારતીય જનતા પાર્ટી, પરંતુ એને જે સપોર્ટ કરનારા છે એ ભાજપ વાળા ઓછા ને સામાન્ય લોકો વધુ છે. કારણ કે એમાં એક લાગણી જોડાયેલી છે કે ભાઈ રામ મંદિરની ત્યાંથી આ કુંભ આવ્યો છે અને આપણે એ અક્ષત એટલે કે ચોખા જે છે એને ઓવારણા લેવા જોઈએ, આપણા ભાગ જનગડી જનભાગ્ય. તો એવા અત્યારે રાહુલ ગાંધી નીકળ્યા છે ગઈકાલથી, તો 100% એ ટાઈપની ઓડિયન્સ નથી. ધજાકા પતાક લઈને તો મેં તમને કીધું ગોઠવણ .com આવે એ બધું ઠીક જ છે, એમાં કઈ વાંધો નથી. પરંતુ મને સમજાવું બેન, ભારત જોડો અર્થાત ભારત તૂટ્યું ક્યાં મને કયો? તો હેડલાઇન આખા તમામ મીડિયામાં ન આવે કે આપણાથી ફલાણું રાજ્ય બધે કોંગ્રેસ જેમ જમ્મુ એન્ડ કાશ્મીર જોઈન્ટ થયું એવું આવ્યું કે ભારતના મૂળ ઓલા સાથે જોડાઈ ગયું 370ની કલમ નાબૂદ થયા પછીથી. એમ કોઈ સ્ટેટ એ જોડો ઇન the sense, અને તમે મણિપુર એક અલગ કેસ જ છે કાયદેસરનો, એને બાદ કરો, કયું દેશ કયું રાજ્ય ભારતથી વિખૂટું પડવાની તૈયારીમાં છે અથવા તો એને એના મૂળમાં પાછું ભાજપ હોય એવું મને કયો. તો સવાલ એ છે કે તમારો જે મેઇન આઈડિયા છે ને એ ફોકસ મતદારોને આકર્ષી શકે એવો નથી. પોલિટિકલી તમને બધું કરવાનો અધિકાર છે, જેમ આ લોકો રામના નામે કરે છે, તમે લોકો આના નામે કરો છો, it's okay, તમને કોઈ વાંધો, અમારો વિરોધ હોઈ શકે નહીં. એક તટસ્થ વિશ્લેષક તરીકે કેવું પડે કે એને કાંઈ નહીં તો પડે ચેતનવંતો બનાવવા માટે તેના કાર્યક્રમ ઘડી કાઢ્યો, કોઈ વાંધો નથી. પરંતુ મુદ્દો એવો હોવો જોઈએ જે દરેક રાજ્યમાં સ્પર્શી જાય. તમારી જાણ ખાતર કોંગ્રેસમાં અત્યારે મહારાષ્ટ્રમાં એનું સમાપન થવાનું છે, તો તમે વિચાર કરો મહારાષ્ટ્રમાં શું સ્થિતિ છે કોંગ્રેસની. જેને એ એલાયન્સ કહે છે એ લોકો સંજય રાઉતથી માંડીને બધાએ શું કીધું એને, હવે તમારી ઓકાત જ નથી, તમને શું કામ અમે લોકો બેઠક આપીએ. હવે આવી હાલત જયારે હોય ત્યારે તમે એમ કહીએ નીકળો ભારત જોડો, ભારત ક્યાં તૂટ્યું છે? ભારત જોડો પેલા પ્રજાને ગળે તો ઉતરવું જોઈએ. એટલે જ હું કહું છું કે જેટલા હાઈકમાન્ડના નિર્ણયો છે એ નિર્ણયો છે ને એ સુપર ડુપર હિટ જાય એવા નથી, એ એવા હોવા જોઈએ કે લોકો એને સ્વીકારે ને એને ગમે કે ના આપણી કંઈક વાત છે. મેં આની પહેલા આપણે ડિબેટમાં બેન વાત કરી કે અરવિંદ કેજરીવાલના બાપુજીનું નામ અડધા ગુજરાતને ખબર નહોતી, તેમ છતાં એ આવ્યા તો એણે જે અસર ઊભી કરી હતી કે ભારતીય જનતા પાર્ટી પણ હચમચી ગઈ હતી, એ તો શંકા નથી, એ સાચી વાત છે. તો એવો તો કોંગ્રેસ તો વર્ષો જૂનો પક્ષ છે, એનો આમ તમે જુઓ તો પેઢી દર પેઢી એનું કામ જ આવ્યું છે. તો એવો કોઈ આઈડિયા શું કામ ક્લિક ન કરી શકે? ભારત જોડો યાત્રા તમે નીકળો ચારે કોઈ તમામ રાજ્યોમાંથી માણસો બોલાવો તો તમને લાંબો લાગે ખરું કે ઓડિયન્સ છે ખરું, પણ તમે એક પણ પ્રજાને અત્યારે પૂછો, કોમન મેનને જઈને આપણે રિસર્ચ પૂછીએ કે ભાઈ ભારત જોડો એટલે શું, તમે મને કયો જી ભારત ક્યાં તૂટી ગયું ને શું કામ જોડવું જોઈએ ને શું કામ કોણે તોડી નાખ્યું, તો કોઈ કહેશે કે કોણ ક્યાં તૂટી ગયું.
એટલે હું કઉ છું કે કેટલાક આઈડિયા જે છે ને એ પછી તમે કરો તો જુદી વાત છે. વાયરનું ગૂંચળું મોઢામાં નાખીને ચગળો, એ ગૂંચળું ખતમ ન થાય, રસ જરે નહીં, મોઢું બંધ ન થાય, તમે ખાતા હોય એવું લાગે. તો સરવાળે કઈ નહીં, ક્યાં ગયા હતા ને કઈ નહીં. એટલે અને બીજું કે નેતૃત્વ કોણ? રાહુલ ગાંધી. તમારી પાસે એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. અંદર ખાને તમામ લોકો કહે છે કે ભાઈ સાહેબ હવે કંઈક તમે બદલો કરો તો સારી વાત છે. કારણ કે યંગ બ્રિગેડ જે બ્રિગેડ કહેતા હતા રાહુલ ગાંધીની, એમાં છેલ્લો ભાઈ હતો તો એ મિલિંદભાઈ પણ અત્યારે છોડીને વયા ગયા. હવે એ યંગ બ્રિગેડ પર રહી નથી. તો તમારે અહીંયા બીછડે સભી બારી બારી એવું થયા કરે છે. ભારત જોડાને બદલે કોંગ્રેસ તૂટવા માંડી છે. તો ભલામણા પેલા પક્ષને જોડો, પછી તમે ભારત તો જોડેલ જ છે ભાઈ, ભારતને કોઈ તોડી શકે એમ નથી. અને પ્રજા એટલી બધી હવે નિષ્ફિકર નથી સાહેબ કે કોઈ પક્ષ ધારે તો જોડે ને ધારે તો તોડે, એવું હવે પક્ષને આધારિત પોલિટિક્સ રહ્યું નથી, દેશ નથી રહ્યો સાહેબ. બેન, એક બહુ મોટી વાત હકીકતે સમજ્યા જેવી છે. અત્યારે પ્રજા એટલી એલર્ટ થઈ ગઈ છે. 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી, એક જમાનો હતો કે ધજાકા પતાકા બીજે દિવસે તમને રોડ ઉપર ફેંકાયેલા જોવા મળતા. આજે તમે જુઓ સ્થિતિ શું છે. રાષ્ટ્રવાદ તમે ગમે તે કહો, પણ એટલી હદે પ્રશ્નો છે કે ક્યાંય પણ ધ્વજ પડ્યો છે તો નાના બાળકથી માંડીને તમારા માટે કોઈ પણ હશે એ ધ્વજને વંદન કરીને લઈ લેશે અને એને સન્માન આપીને કોઈ ચોક્કસ જગ્યાએ મૂકશે. તો આ હદે જો દેશ ભાવના પ્રબળ થઈ હોય, હવે એમાં તમે ભારતને કોઈ તોડવાની વાત કરે, મજાલ છે કોઈની તોડી શકે? કારણ કે પ્રજા એને તોડી નાખે એમ છે, જે ભારત તોડવાની વાત કરે એમ. એટલે ભારત જોડેલું જ છે, જોડતે જ છે, કોઈ તૂટવાની વાત નથી. તમે પક્ષની ચિંતા કરો તો સારી વાત છે, જેથી કરીને લોકતંત્ર જે છે એ આમાં જોડાયેલું રહે આપણા દેશમાં અને કંઈક પ્રજાનું હિત થાય, એમાં કોઈ ના નથી. પછી ભારત જોડવાનો કોઈ અસર છે નહીં, અને એની જ અસર છે કે બીજા બધા લોકો સમય મળે ત્યારે રાહ જોઈ રહ્યા છે તકની અને સરી રહ્યા છે.
સમય મળે એટલે રાહ જોઈ રહ્યા છે તકની અને પોતે પક્ષ છોડીને જઈ રહ્યા છે. સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપે જે રીતે કીધું કે પોરબંદરમાં સતત ચર્ચા ચાલી રહી છે કે કંઈક નવા જૂની થશે, એટલે જોઈએ કે
કમૂરતા ઉતરે એટલે શુભ મુહૂર્તો ઘણા નીકળે.
કમૂરતા ઉતરી ગઈ છે સર, કમૂરતા ઉતરી ગઈ છે.
ના, એમાં વૈદિક રીતે વાત છે કે કમૂરતા 14મી તારીખે ઉતરે ને તાત્કાલિક ઉત્તરાયણ નહીં કરતા. આજે ખરેખર તો જે છે ને દાન પુણ્યનું મહત્વ છે, વૈદિક રીતે હજી એક બે દિવસ છે, પછીના દિવસે બધું થવાનું છે. મીનવાઇલ આજે જ અમિતભાઈ શાહના બેનનું અવસાન થયું છે, એટલે એ પણ પાછા બીજી રીતે વ્યસ્ત 2 દિવસ છે ખરા ગુજરાતમાં, પણ એ એના કૌટુંબિક કામમાં વ્યસ્ત રહેશે, એટલે પણ 2-5 દિવસ ખેંચાવાનું છે. પણ અહીંયા જેમ આપે કીધું શરૂઆતમાં કે arjun modhvadiya જે કમલમ સુધી પહોંચ્યા, એ અર્જુન ખાટરિયા અમારે ત્યાં જિલ્લા પંચાયતમાં હતા, કોંગ્રેસના વિપક્ષી નેતા હતા, એણે ભારતીય જનતા પાર્ટીને જોઈન્ટ કરવાના.
એમને તો પહેલા સસ્પેન્ડ કરી દીધા પાર્ટીએ.
હા, એ સસ્પેન્ડ તો પછી આ જોઈન્ટ થવાના હતા એટલે બે દાવ ખાલી ખેલાવ છે, એમાં સસ્પેન્ડ કરે ન કરે એ ઓલા એ ભારતીય જનતા પાર્ટીમાં જવાનો છે એવું તો એને કીધું જ હતું ને ઓલા લોકો એમ કીધું ભાઈ જાય એ પેલા અમે તમને કાઢી મૂક્યો. વાતમાં કઈ ફેર નતો, પાઘડી માથું માથામાં પાઘડી, એ બધું એક ને એક જ હતું, એટલે એ ઠીક છે. પણ એ અર્જુન ખાટરિયા પણ એણે પણ કીધેલું છે કે યે ભી સિર્ફ ઝાંકી હૈ, અભી બહોત સારા કુછ બાકી હૈ. તો હવે આ બધું જ જે છે ને એ ગોઠવણ થઈ રહી છે અને જેટલા નામો ચર્ચિત છે એ બધાયને દાણા દબાવવામાં આમાં કમૂરતા પછી કોઈ પણ મુહૂર્તે શરૂ થશે ને આપણે બધા એના સાક્ષી બનીશું.
બિલકુલ સર, આપ જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.
તો આ હતા જગદીશ મહેતા સર, જેમનું કહેવું છે કે કમૂરતા હવે પૂરી થઈ જશે અને કમૂરતા પછી ઘણા બધા કોંગ્રેસના નેતાઓના દાણા દબાય અને પછી એ લોકો બની શકે કે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે, કારણ કે અત્યારે ચર્ચા સતત ચાલી રહી છે કે arjun modhvadiya, Amrish ડેર જેવા જે સિનિયર નેતાઓ છે એ નેતાઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ શકે છે. પરંતુ કોંગ્રેસ તરફથી ટ્વીટ આવી છે અને કીધું છે કે આ વાત સંપૂર્ણ રીતે અફવા છે. જોવાનું દિલચસ્પ રહેશે. પોરબંદરમાં જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે અર્જુનભાઈના નામની. શું થશે શું નહીં એ દરેક ખબર જાણવા માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. આભાર.